ઓમ, ક્યાં જાયસ?
દાદા ભગવાને.
શું કરવા?
જોવા.
મજા આવે તને?
હા.
આજે તો ઓમભાઈનો ફર્સ્ટ બ્લોગ ચાલુ થાય છે યુટ્યુબ ચેનલમાં. અને આજે જો જોવા જેવી દુનિયા જોવા આવી ગયા છીએ અને બધાને family સાથે આવ્યા છીએ, બા, દાદા, મમ્મી, પપ્પા અને માસી. અને ભાઈ જો આગળ ચાલ્યા જાય છે. જો ભાઈ છે ને ચાલતા ચાલતાય શક થતું નથી, ઊંધા ચાલે છે અને જાય છે હવે જોવા જેવી દુનિયામાં જોવા. અને ભાઈ તો આજ બીજી વખત આવ્યો જોવા. અને જો મમ્મી સાથે જ હાલવું હોય, બા એમ કે છે મારી હારે હાલ, તો નથી હાલવું ભાઈને. અને એન્ટર થતાં જ અહીંયા આવી ગયું છે કે નાના બાળકો માટે I card લગાવવાનું. તો ભાઈને જો ડાગલો દેખાઈ ગયો તો ભાઈ ડાગલા જેવા માંડ્યા ચારા કરવા. ભાઈને એવું હોય તો કાંઈ જ હોય નહીં ચારા કરવાનું. એન્ટર થતાં જ જો ફુવારાનો શો છે ગોઠવેલો, તો ભાઈને એવું બહુ ગમે, પાણીવાળું ને ફુવારાને એવું હોય ને, તો જોવા ઊભા રહી ગયા.
સૌના દિલને સ્પર્શે તેવી સમજણ અનોખી મળે. ઊભા ત્યાંથી ડગલું માંડી આગળ વધતા રહે. જોવા જેવી દુનિયા, નવી જોવા જેવી દુનિયા.
रुक, रुक बेटा, रुक। कहाँ भाग रहा है? इस बार मैं तुझे नहीं छोड़ूंगा।
રાજા આવ્યા જો, ભૂત.
रुक।
चला जा विक्रम, चला जा। मैं तेरे बस में आने वाला नहीं हूँ। ये मेरा जंगल है, यहाँ मेरा राज चलेगा, तेरा नहीं। ये देख।
ક્રિશિવનો ભાઈ હે, ક્રિશિવ નહીં હોય.
જો શો જોયા એકાદો અને ભાઈ થાકી ગયા અને બાને પગ દુખવા માંડ્યો, લાઈનમાં ઘણી વખત ઊભું રહેવું પડ્યું. તો પછી બધાય રાઉન્ડમાં બેસીને વાતું ચીતું કરતા હતા નિરાતે. અને ત્યાં સામે જ સેલ્ફી પોઈન્ટ હતો, તો ત્યાં અમે એક ફોટો પાડાવ્યો અને ભાઈની મસ્તી જુઓ.
पाखंड पहचान गया हूँ। तू ऋषि नहीं, तू राक्षस है।
अच्छा, पहचान गया है।
जय श्री राम। कोई कालनेमी मेरे निश्चय को डगा नहीं सकता। मैंने निश्चय किया है, उसे मैं पूरा करके ही रहूंगा। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय जय श्री राम। मैं हूँ काल।
જય શ્રી રામ.
ઓમ, તને મજા આવી જોવાની?
હા. ઓલો અક્ષર બે બોટ હતો બેડ બોય.
ગુડ બોય કોણ હતું? નાના છોકરા માટે અહીંયા જો કિડ્સ ટેટુ ઝોન બનાવ્યું છે. એ સુવિધા મસ્ત હતી. ભાઈને પછી જો ટેટુ બનાવતું એટલે પછી જો પપ્પાને એમ કહે છે, મારે ટેટુ બનાવવું છે. અને પછી લાઈનમાં ઊભા રાખી દીધા ભાઈને. લાઈનમાં લાઈન પ્રમાણે વારો આવતો હતો. તો ભાઈ જો લાઈનમાં ઊભા છે, કઈએ વારો આવશે એની રાહ જોતા હતા જાજી વાર પછી.
સૌના દિલને સ્પર્શે તેવી સમજણ અનોખી મળે. ઊભા ત્યાંથી ડગલું માંડી આગળ વધતા રહે. જોવા જેવી દુનિયા, નવી જોવા જેવી દુનિયા.
ફાઇનલી લાઈનમાં ઊભા રહ્યા અને પછી ભાઈનો વારો આવી ગયો. અને દીદી પૂછે છે, શું ટેટુ બનાવવું છે? તો ભાઈને તો એવી જ ડિમાન્ડ હોય ને, સ્પાઈડરમેનનું ટેટુ બનાવવું છે. જો હવે સ્પાઈડરમેન બનાવે છે ભાઈ અને કલર એ પુરાવી લીધા દીદી પાસે. હવે ટેટુ બનાવીને પછી જાશું ઘરે. હવે સ્કૂલનો ટાઈમ થઈ ગયો એટલે સૂઈ જશે ભાઈ ઘરે.
આમ રાખજો સીફોટ. હા, આમ જો. આઈ કે.
જો હવે ભાઈને ટેટુ થઈ ગયું અને હવે ટાઈમે થઈ ગયો છે, 12 વાગી ગયા હતા. હવે ઘરે જાય છે. અને જો આગળનું પછી લાઇટિંગ થઈ ગયું હતું એટલે આટલું બધું મસ્ત લાગતું હતું લાઇટિંગમાં, ફુવારાની બધુંય. ને અમારો ફર્સ્ટ બ્લોગ હતો આ યુટ્યુબમાં. તમને કેવો લાગ્યો મિત્રો, એ જરાક કહેજો. અને લાઈક સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરી દેજો. અને એકવાર વિઝિટ કરવા જેવી છે આ જોવા જેવી દુનિયાની. અમે તો આવ્યા હતા ને તમે આવજો.
ચાલો મિત્રો, બાય બાય. બનાવ.